હર હર મહાદેવ મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી ધાર્મિક ચેનલ પ્રાર્થનામાં. મિત્રો, શિવ એટલે કલ્યાણ, શિવ એટલે શાંતિ, શિવ એટલે સંહાર અને શિવ સર્જનનું અદ્ભુત સ્વરૂપ. ભગવાન શિવ સરળ છે, ભોળા છે અને થોડું પણ સાચા મનથી કરવામાં આવેલું ભક્તિભાવ તેમને પ્રસન્ન કરવા માટે પૂરતું હોય છે. આજના આ વિશેષ વિડીયોમાં આપણે જાણવાના છીએ કે શિવરાત્રિ પર શિવલિંગ પર અભિષેક કઈ રીતે કરવો જોઈએ, કઈ વસ્તુથી અભિષેક કરવાથી કયા પ્રકારનો લાભ મળે છે અને ક્યારે કરવો તો તેનું ફળ પણ આપણે અનેક ગણું મળી જાય છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જરૂર જોજો, કારણ કે અંતમાં હું તમને એક વિશેષ ઉપાય શિવરાત્રિ ઉપર કરવાનો બતાવીશ. તો સૌપ્રથમ જાણીએ શિવલિંગનું મહત્ત્વ. મિત્રો, શિવલિંગ કોઈ સામાન્ય પ્રતિમા નથી. શિવલિંગ બ્રહ્માંડનું પ્રતીક છે. પુરાણોમાં જણાવ્યા મુજબ શિવલિંગમાં સૃષ્ટિની ઉર્જા સમાયેલી છે. જ્યારે આપણે શિવલિંગ પર અભિષેક કરીએ છીએ ત્યારે આપણે માત્ર ભગવાનને જ નહીં, પરંતુ સમગ્ર બ્રહ્માંડને નમન કરીએ છીએ. અભિષેક એટલે શરીર, મન અને આત્માની શુદ્ધિ. આથી જ કહેવામાં આવે છે કે અભિષેક વિના શિવ પૂજા અધૂરી છે. તો સૌપ્રથમ જળથી અભિષેક. સૌથી પહેલો અને સૌથી મહત્ત્વપૂર્ણ અભિષેક છે જળ અભિષેક. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે શિવલિંગ પર જળ અર્પણ કરવાથી મન શાંત થાય છે, પાપોનો નાશ થાય છે, માનસિક તણાવ દૂર થાય છે. જે વ્યક્તિ રોજ સવારમાં ઓમ નમઃ શિવાય જપ સાથે જળ અર્પણ કરે છે તેના જીવનમાં ધીમે ધીમે સ્થિરતા આવવા લાગે છે. બીજું છે દૂધથી અભિષેક. મિત્રો, દૂધ શુદ્ધતાનું પ્રતીક છે. શિવલિંગ પર દૂધથી અભિષેક કરવાથી આરોગ્યમાં સુધારો થાય છે, દાંપત્ય જીવનમાં સુખી બને છે અને ઘરેલું કલેહ પણ દૂર થાય છે. ખાસ કરીને જો ઘરમાં કોઈ બીમારી હોય તો સોમવારના દૂધનો અભિષેક કરવો જોઈએ અને શિવરાત્રિ પર પણ દૂધનો અભિષેક જરૂરથી કરવો જોઈએ. દહીંનો અભિષેક. દહીં શાંતિ અને સ્થિરતાનું પ્રતીક છે. દહીંથી અભિષેક કરવાથી માન સન્માન વધે છે, નોકરી ધંધામાં સફળતા મળે છે, સમાજમાં પ્રતિષ્ઠા વધે છે. વિદ્યાર્થીઓ માટે દહીં અભિષેક અત્યંત શુભ માનવામાં આવે છે. ઘીથી અભિષેક. ઘી એટલે તેજ અને શક્તિ. શિવલિંગ પર ઘીથી અભિષેક કરવાથી બુદ્ધિ તેજ બને છે, આત્મવિશ્વાસ વધે છે, આધ્યાત્મિક શક્તિ મળે છે. જે લોકો ધ્યાન, સાધના અથવા મંત્ર જાપ કરે છે તેમણે ઘીનો અભિષેક અવશ્ય કરવો જોઈએ. મધથી અભિષેક. મિત્રો, મધ મધુરતાનું પ્રતીક છે. મધથી અભિષેક કરવાથી વાણીમાં મીઠાશ આવે, સંબંધો સુધરે અને શત્રુતા દૂર થાય. જો કોઈ વ્યક્તિના જીવનમાં વારંવાર વિવાદ થતો હોય તો મધનો અભિષેક અત્યંત લાભકારી છે. ખાંડ મિશ્રીથી અભિષેક. ખાંડ અને મિશ્રી આનંદનું પ્રતીક છે. તેના અભિષેક કરવાથી જીવનમાં ખુશી આવે, નકારાત્મકતા દૂર થાય અને માનસિક ભાર ઓછો થાય.
બિલ્વપત્રનું મહત્વ શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે, બિલ્વપત્ર વિના શિવ પૂજા અધૂરી છે. તેથી શિવરાત્રિના દિવસે બિલ્વપત્ર ચડાવવાથી તમામ પાપ નષ્ટ થાય, ઈચ્છાઓ પૂર્ણ થાય, ભગવાન શિવ અત્યંત પ્રસન્ન થાય. ત્રિપત્ર બિલ્વપત્ર બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું પ્રતીક માનવામાં આવે છે. ભાંગ અને ધતુરા. ભાંગ અને ધતુરા શિવજીને અત્યંત પ્રિય છે. તેને ચડાવવાથી ભય દૂર થાય, રોગોમાં રાહત મળે, અકાળ મૃત્યુનો ભય નાશ પામે. અભિષેક ક્યારે કરવો જોઈએ? મિત્રો, શિવ અભિષેક માટેનો શ્રેષ્ઠ સમય છે સોમવાર, મહાશિવરાત્રિ, શ્રાવણ માસ અને પ્રદોષ વ્રત. આ દિવસોમાં કરેલો અભિષેક 100 ગણો ફળ આપે છે. જો જીવનમાં સમસ્યાઓ વધી ગઈ હોય તો શિવરાત્રિના દિવસે 11 બિલ્વપત્ર જળથી અભિષેક અને ઓમ નમઃ શિવાયનો 108 વાર જાપ કરો. આ ઉપાય જરૂર કરો અને ભગવાન શિવના આશીર્વાદ મેળવો. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો કૃપા કરીને લાઈક કરો અને પ્રાર્થના ચેનલને સબસ્ક્રાઈબ કરો. બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી દરરોજ આવતા નવા ભજન, વ્રતકથા, ઉપાય અને વાસ્તુ અને જ્યોતિષ સંબંધિત વિડીયો સૌપ્રથમ તમને મળી શકે. આ વિડીયો તમારા પરિવારજનો, મિત્રો અને સનાતન ધર્મના શ્રદ્ધા ધરાવતા સૌ સાથે શેર કરો, જેથી આ દિવ્ય જ્ઞાન વધુ લોકો સુધી પહોંચે. જો તમને કોઈ પ્રશ્ન હોય, કોઈ વિષય પર વિડીયો જોવો હોય અથવા તમારી ભાવના વ્યક્ત કરવી હોય તો કમેન્ટમાં જરૂર જણાવો. તમારા દરેક કમેન્ટ અમારા માટે પ્રેરણા છે. ઈશ્વર આપ સૌને સુખ, શાંતિ, આરોગ્ય અને સમૃદ્ધિ આપે એવી પ્રાર્થના સાથે ફરી મળીશું આગામી ધાર્મિક વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.